એટલે ફૂલ વરસાદ ચાલુ છે હો ભાઈ, ગાજવીજ સાથે. આજથી વરસાદનું મુહૂર્ત થઈ ગયું છે. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વરવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો જોતા રહેજો. અને જોવો આજનું વાતાવરણ કંઈક આવું છે, જોઈ શકો છો તમે. આજે વરસાદ અત્યારમાં બધી બાજુથી ઘેરાઈ ગયો છે, તો આજે ફાઇનલ વરસાદ આવી જશે એવું લાગે છે. પણ હવે તો પછી ભાઈ હરીસા બળવાન છે. તો તમે જોઈ શકો છો અત્યારમાં હવાર હવારમાં જ ચાલુ થઈ ગયો છે, એટલે કદાચ આજ ચાલુ થઈ જાય એવું લાગી રહ્યું છે. પણ આમાં કંઈ નક્કી નથી રહેતું. અત્યારમાં ડોર સારો કરી જાય, એની 10 વાગશે તો ઉડાડી જાય. જો આમ સામે સાટા આવી રહ્યા છે, એ બાજુ વરસાદ ચાલુ પણ થયો છે, સાટા ધીમે ધીમે. અને આપણે અહીંયા જે આ વિડીયો ઉતારી રહ્યા છે ત્યાં હવે ચાલુ થવાની ફૂલ તૈયારીમાં છે. સાટા તો આવે જ છે, પણ હવે આવે તો અહીંયા સાચું. તો વિડીયોમાં બિના રહેજો આગળ, અને લાઈવને લાઈક કોમેન્ટ, આપણે વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો, સોરી. તો વરસાદ આવે છે તો વિડીયોને જોતા રહેજો આગળ.
કેટલા વાગે પૂગ્યા તમે અહીંયા? કેટલા વાગે પૂગ્યા ભાવ? બપોર થાય જુનાગઢ રાખે તો સવારમાં ત્યાંથી ગયા 9, 9:30 પૂગી.
તો મિત્રો તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. આપણે રોડ ઉપર જઈ રહ્યા છે. તો જુઓ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને ધીમે ધીમે ચાલુ છે અને આપણે જઈ રહ્યા છે રોડ ઉપર. તો આજે હવે વરસાદ ચાલુ થઈ જ જાય એવું લાગે છે. થઈ જાય તો સારું ભાઈ, અત્યારે બધાને જરૂર છે વરસાદની, તો હવે થઈ જાય તો સારું. તમે જોઈ શકો છો આમ સામે બધું દેખાય છે વાતાવરણ એવું કે વરસાદ થઈ જાય. આવી ગયા છે ભાઈ પડામાં.
તો જોવો કે શેરડી કપાઈ છે. અહીંયા વરસાદ નથી. આપણે ઘરેથી નીકળ્યા તો અહીંયા વરસાદ ચાલુ હતો, અહીંયા વરસાદ નથી ને શેરડી કપાઈ ગઈ છે ઘણી એવી. તો તમે જોઈ શકો છો કે શેરડી કપાઈ ગઈ છે. માણસો શેરડી કાપીને પાણી પીવા આવ્યા છે, એટલે અહીંયા તો વાંધો નહીં આવે. પણ આપણે વરસાદ ઘરેથી નીકળ્યા ત્યારે બહુ હતો, અહીંયા એક સાટો નથી.
દૂધ મહિલા પાસે લાવીએ.
માણસો બેસી ગયા છે પાણી પીવા. આમ શેરડી કાપેલી છે, અહીંયા કાપેલી છે. આવી ગઈ છે ગાડી ભરવા માટે. લેલાડી કહેવાય આને. માથા મારતી મારતી હારલી આવે છે. જોવો, આ રીતે કંઈક આવે છે. આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. આવી ગઈ જગ્યાએ એની. તો ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. જોવો, ગાડી આવી ગઈ અને ભરવાનું પણ ચાલુ થઈ ગયું. આમથી કટિંગ ભરાઈ લઈને આવે છે અને આ ભરે છે માણસો. તો મિત્રો જોવો તમે, આ રીતે શેરડી ભરાય છે ભાઈ. ઘાસચારા માટેની શેરડી છે, અડધી ભરાઈ ગઈ છે, નિયાણી સાઈડમાં આવી ગઈ. હવે હજી આમ શેરડી પડી છે તો ભરે છે. જો ગાડી અડધી ભરાઈ ગઈ છે.
દસ
ના ભાઈને સડવામાં ભેં પડે છે. અત્યારમાં થોડુંક નાગરી લીધું છે.
ચા પીવાઈ રહ્યો છે, બધા માણસો ચા પી રહ્યા છે. ચા પી પીને અમુક નિહાણીયા સડી ગયા છે. ભરાઈ ગઈ છે ગાડી, નાળા બંધાય છે ભાઈ,
ભેગા એ તો બધા સભ્ય આનંદમાં છે, સારા શરીર છે, મજા કરતા. આ ચીંકુડીઓ તમારે આંગળી મૂકી લઈ કેમ કે આ.
ભરાઈ નીકળે છે. હવે આ રીતે કંઈક ભરી જવા છે, મસ્ત એવી ખલકાણી છે ગાડી, ભરાઈ નીકળે છે ભાઈ વેરાવળો. હાલો જોઈ લ્યો, જાય છે, રમતી જાય, આવ રમતી હોય, એક નંબર. હવે ટ્રેક્ટર માટે શેરડી કપાઈ છે, જોઈ શકો છો તમે, ટ્રેક્ટરની શેરડી કપાઈ છે ભાઈ. બોલેરો ભરાઈ ગઈ, હવે ટ્રેક્ટરની કપાઈ. ટ્રેક્ટર ભરવાનું છે, ગામમાં નાખવાનું છે, એટલે હવે કાપવા વર્ગી ગયા છે મજૂર. ને હવે ટ્રેક્ટર ભરાય તો અહીંયા આપણે મળીએ, ટ્રેક્ટર આવે પછી. જોવો તમે, આવે છે આપણો ઝોંગો ભરવા ચાલુ વરસાદમાં. જોવો તો વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે અને આવી રહ્યો છે ઝોંગો. રિવેશમાં હાઈકે જાય છે. અહીંયા હેરડી પડી છે તો અહીંયા પુગાડવાનું છે, તમે જોઈ શકો છો. જોવો તમે, બસ બસ. તો હવે આંગળી ભરવા વરગવાનું છે ભાઈ. હાલો મિત્રો, ભરવા વર્ગી ગયા છે ટ્રેક્ટર. જોવો, વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. ટ્રેક્ટર ભરાવા વર્ગી ગયું છે. જોવો, નિહાળીમાં ભાઈ પતરી નાખે છે, કારણ કે ગારો થઈ ગયો છે તો પગ લહરે છે એનો. એટલે
વરસાદ આવ્યો, પગ લહરે ગારો.
વરસાદના ભેજનો પાણીનો પગમાં ગારો છોટે ને એટલે લહરે, એટલે નિહાળી ઉપર પતરી નાખવી પડે. જો આવી રીતે પતરી નાખી નાખી અને ભાઈ ભરે છે ટ્રેક્ટર. મિત્રો, ટ્રેક્ટર ભરાવવા આવી ગયું છે, જોઈ લ્યો.
અને અમારે ધાનાભાઈ કહે છે કે વરસાદ અંધારી ગયો છે. તો તમે જોઈ લો, ટ્રેક્ટર હવે બસ એટલું જ ભરવાનું છે, ગામમાં નાખવાનું છે. અને આમાં સામે જોઈ લો, વરસાદ પણ અંધારી ગયો છે અને આ ખેતર વચારે ટ્રેક્ટર ભરાય છે ભાઈ, જોવો. તો હવે ભરાવવા આવી ગયું છે, હવે કંઈક 4-5 બથું છે એટલે નાખી દઈએ. હા, અમારે શેઠ ઊભા છે ટ્રેક્ટર ઉપર,
મારા કાનુડા ધારા આવા તો.
જોઈ લ્યો ભરાઈ ગયું છે.
હા.
કેવો મસ્ત નજારો સીન દેખાઈ રહ્યો છે. પાછળ આગરા બાગરા નીકળી ગયા છે અને બગલાની જેમ હાયલું જાય આંગળી મોરલાની જેમ. અને આમ સામે જોઈ લ્યો, વરસાદ પણ અંધારી રહ્યો છે. તો જોવો દ્રશ્ય, બહુ મસ્ત સુંદર દ્રશ્ય છે. ભરાઈને આવી ગયો ભાઈ, વરસાદ પણ ચાલુ થઈ ગયો. મોબાઈલ ને તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વરસાદ ચાલુ થઈ ગયો છે, તો જોવો ફૂલ વરસાદ આવી રહ્યો છે. આપણી ગાડી અહીંયા પડી છે, તો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે હો ભાઈ, ગાજવીજ સાથે. આજથી વરસાદનું મુહૂર્ત થઈ ગયું છે. આપણે અહીંયા ઊભી ગયા હતા અંદર, અહીંયા કઈ વરસાદ વરસાદ છે નહીં, બારોબાર વરસાદ ચાલુ છે. તો જોવો, જોઈ લ્યો મિત્રો, વરસાદ ચાલુ છે અને આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો અત્યારે વરસાદનો નજારો આવો બધો છે. મોબાઈલના કેમેરામાં પણ છાંટા દેખાઈ રહ્યા છે. તો જોવો તમે, જોઈ લ્યો મિત્રો, હિરણ નદીનો દ્રશ્ય તમે ખાલી જોઈ લ્યો. વરસાદ આવી ગયા પછી તો જોવો, એક નંબર મસ્ત નજારો છે હો. કઈ ઘટે નહીં એવો, જોઈ લ્યો. ફૂલે ફૂલ લોકેશન હો. અને આ આપણી ગાંડી ગીરનું દ્રશ્ય જોવો તમે.